નમસ્કાર, કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, કેન્દ્રનાં ધોરણે ગુજરાત સરકારે પણ પેન્શનરોને આજરોજ તારીખ 1/10/2025ના રોજ આપી છે એક મોટી ભેટ. તો મિત્રો, શું ભેટ આપી છે, શું છે સમગ્ર વિગત, તેની આજના વિડીયોમાં હું તમને વિગતવાર માહિતી સમજાવવાનો છું, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને પેન્શનરો તો ખાસ આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, કારણ કે તમારા માટે ખૂબ મહેનતથી ખૂબ સરસ માહિતી એકત્ર કરીને ખૂબ સરસ વિડીયો બનાવ્યો છે. તો આટલી બધી મહેનત કરી હોય તો એક નાની એવી તમારી પણ મહેનત કરવાની છે કે આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક નાની એવી લાઇક પણ આપી દેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો ડીએ વધારો, સારા સમાચાર. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આ દિવાળી ખૂબ ખાસ માનવામાં આવે છે, કારણ કે મોદી સરકાર બે મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. તો પ્રથમ સારા સમાચાર, મોંઘવારી ભથ્થામાં વધારો થવાની સંભાવના છે અને બીજું, લાંબા સમયથી ચર્ચામાં રહેલ આઠમા પગાર પંચ પર નક્કર પગલાંની અપેક્ષા છે. જો આ બંને નિર્ણયો દિવાળી પહેલાં જાહેર કરવામાં આવે તો લાખો પરિવારોને તેમના પગાર અને પેન્શનમાં સીધો ફાયદો જોવા મળશે. તો ખાસ કરીને વાત કરી તેમ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, બંનેના પેન્શનરો માટે તેમજ સરકારી કર્મચારીઓ માટે આ દિવાળીનો તહેવાર ખૂબ ખાસ રહેવાનો છે, કારણ કે સરકાર તરફથી બે મોટી ભેટ મળવાની છે. તો પહેલું છે મોંઘવારી ભથ્થામાં વધારો અને બીજું છે આઠમા પગાર પંચના નક્કર પગલાં લેવાની અપેક્ષા. તો આ બંને નિર્ણયો છે તે દિવાળી પહેલાં જાહેર કરવામાં આવે તો લાખો પરિવારોને તેમના પગાર અને પેન્શનમાં સીધો જ ફાયદો જોવા મળવાનો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં 3% વધારો થવાની સંભાવના છે. તો મોંઘવારીથી રાહત આપવા માટે કેન્દ્ર સરકાર દર 6 મહિને તેમના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થું આપે છે. તો માર્ચ 2025માં તેમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો, તો 53 ટકાથી 55% છે. તો હવે એવા સમાચાર છે કે દિવાળી પહેલાં તેમાં વધુ 3 ટકાનો વધારો થઈ શકે છે, મતલબ કે ડીએ 55 ટકાથી વધીને 58% થશે. તો મિત્રો, મોંઘવારીથી રાહત આપવા માટે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓને પેન્શનરોને મોંઘવારી ભથ્થું આપતી હોય છે. તો આ અગાઉનો જે વધારો હતો તે માર્ચ 2025નો, તો તેમાં 2 ટકાનો વધારો થયો હતો અને એ પહેલાં 53% મોંઘવારી ભથ્થું મળતું હતું, તે 55% થયું. અને હવે એવા સમાચાર છે કે દિવાળી પહેલાં તેમાં વધુ 3 ટકાનો વધારો થશે, અને 55%થી વધીને 58% ડીએ છે તે થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો 12 મિલિયનથી વધુ લોકોને ફાયદો થશે. તો જો આ નિર્ણય લાગુ થશે તો કેન્દ્ર સરકારના 12 મિલિયન કર્મચારીઓ અને પેન્શનરોને અસર થશે. તો જ્યારે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, તો મીડિયા અહેવાલો મજબૂત સંકેતો આપી રહ્યા છે. તો ખાસ કરીને આ ડીએ વધારો અને પેન્શન વધારો થશે તેમજ આઠમું પગાર પંચ લાગુ થશે, તેનો લાભ છે તે 12 મિલિયનથી વધુ લોકોને ફાયદો થવાનો છે. તો આ બાબતે સરકારે હજુ સુધી ભલે સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ મીડિયા અહેવાલો છે તે મજબૂત સંકેતો આપી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો તમારા પૈસા કેટલા વધશે? તો ડીએ તમારા મૂળ પગાર અને પેન્શન સાથે જોડાયેલો છે. ઉદાહરણ તરીકે, જો કોઈનું મૂળભૂત પેન્શન 9,000 રૂપિયા છે, તો તમને 55% ડીએ પર 4,950 રૂપિયા મળશે. તો હવે 58% ડીએ સાથે આ રકમ વધીને 5,220 રૂપિયા થશે. તો આનાથી દર મહિને આશરે 270 રૂપિયાના વધારાના લાભ અને વર્ષ દરમિયાન નોંધપાત્ર રકમનો અનુવાદ થાય છે. તો આ વધારાના નાણાં તહેવારોની મોસમ દરમિયાન ભારે બોજને રોકવામાં અને ખર્ચ કરવાની શક્તિ પ્રદાન કરવામાં મદદ કરશે. તો ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચ પર મુખ્ય અપડેટ વિશે. તો મોંઘવારી ભથ્થા ઉપરાંત આ વખતે સૌથી મોટી આશા આઠમા પગાર પંચને લઈને છે. તો સરકારે 16 જાન્યુઆરી 2025ના રોજ તેની રચનાની જાહેરાત કરી હતી. તો હવે તેના સંદર્ભની શરતોને દિવાળી પહેલાં અંતિમ સ્વરૂપ આપવામાં આવી શકે છે અને કમિશનની ઔપચારિક રચના થઈ શકે છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર તેમાં છ સભ્યો હશે અને તેનો રિપોર્ટ સબમિટ કરવા માટે 15થી 18 મહિનાની સમયમર્યાદા છે. જોકે આ વખતે તેને 8 મહિનામાં પૂર્ણ કરવાના પ્રયાસો કરવામાં આવશે, જેથી કરીને 1 જાન્યુઆરી 2026થી નવો પગાર અને પેન્શન લાગુ કરી શકાય. તો જો આમ થશે તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો છે તે જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોના ખિસ્સા પર શું અસર થશે? તો તહેવારોની સિઝન પહેલાં આ બે નિર્ણયો કર્મચારીઓ અને પેન્શનરોની ખુશીને બેવડાવી શકે છે. તો ડીએમાં વધારો તરત જ તેમના ખિસ્સામાં વધારાના પૈસા લાવશે. તો દિવાળી અને દશેરા દરમિયાન ખરીદી અને ખર્ચ કરવાનું સરળ બનાવશે. આ દરમિયાન પગાર પંચની અસર આગામી વર્ષોમાં તેમની આવકમાં વધારો કરશે. તો તેનો સ્પષ્ટ અર્થ એ છે કે આ વર્ષે તહેવારોની ભાવના માત્ર બજારમાં જ નહીં, પરંતુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન ધારકોના ઘરોમાં પણ બમણી થઈ જશે. તો આ ખરેખર બેવડા સારા સમાચાર છે.
જે આ દિવાળીને તેમના માટે યાદગાર બનાવે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.